નમસ્કાર મિત્રો, કેમ છો? Good morning. તો આપણે કલર કામ ચાલુ કરી દીધું. રમેશભાઈ આપણે કલર કરે છે અહીંયા. એક વીસ લીટર નેરોલેકની પેન્ટ આવે આપણે કલર. નેરોલેક નથી, અલમોરાનો છે. ચલો નીચે નીચે બધું કરે, પછી ઉપર કરી નાખીએ. કલર અંદર નીચે નીચે થઈ ગયો છે, પછી ઉપર ઉપર આ સેમ્પલ માર્યું છે. જો નીચે નીચે છે ને ચૂસી જાય છે કલર. જૂનો જે છે ને એ બધો ચૂસે છે. ડબલ હાથ મારવો પડશે. હવે ઉપરનું કરશું એટલે એક રૂમ પૂરો થાય એટલે બપોર વળી પાછો બપોર સુધી આ રૂમ પૂરો કરી દઈશું ને બપોર પછી ઓલો રૂમ. એટલે અંદરનું થઈ જાય ને તો શું છે કે કાલે વાયરિંગ થઈ જાય. લોકોના માણસો આવે છે આંબાવાળા રહેવા માટે, તો એને રૂમ જોઈએ છે, તો અહીંયા અંદર થઈ જાય તો બહાર કરવું પડે પછી નિરાતે. ચા આવી ગઈ છે. આપણા રમેશભાઈ ચા લઈ આવ્યા છે, સાથે કેરીયું છે. ચાલો ચા પી લઈએ. તો મિત્રો, આપણે રસોડાનો કલર મેં કરી દીધો છે એકદમ કમ્પ્લીટ ને રમેશે રૂમ પૂરો કરી. રૂમ થોડોક મોટો હતો એટલે ટાઈમ લાગ્યો, ત્રણ ચાર કલાક નીકળી ગયા. કમ્પ્લીટ થઈ ગયો છે, મેં કરી દીધો છે. ને આ બાજુ પણ થઈ ગયો છે બધો વ્હાઈટ દેખાય છે. લાગતા હશે દેશી પીછા જેવું, પણ હવે ચાલે અહીંયા વાડીના ઓલામાં ડેલામાં. પછી હું બધો બારે કરી દઈશ, રમેશ વળી બીજો અંદરનો રૂમ કરશે. ઓલો રૂમ લઈ લઈ બપોર પછી. આ બાજુનું થાય તો પછી બાકી છે, એ છેલ્લી બાકી વધશે તો કરી દઈશું. અત્યારે જઈએ જમવા, જમીને પછી વળી પાછા બે અઢી વાગે આવી જઈએ તો જલ્દી કામ આપણું પતી જાય. તો મિત્રો, રોલર આવી ગયું છે. જો લાંબો પાઇપ નાખી દીધો છે આવી રીતે. જો જલ્દી થાય છે. આ પાંચ મિનિટ નથી, આટલું બધું થઈ ગયું છે. જો ફાસ્ટ કામ થાય, સાંજ સુધી બધા રૂમ થઈ. તો મિત્રો, બારે કલર થઈ ગયો છે. હવે આ બાકી છે, આ બાકી છે, બધું બાકી છે. બે રૂમ બાકી, આનામાં ચાલુ છે. બીજા રૂમમાં રમેશ આપણો કરે છે. થોડીક ગરમી થઈ આવી છે અંદર, બફારો જબરો છે અંદર. હાથ તો જો બધા કલરવાળા કેવા થઈ ગયા છે. વાંધો ના આવે, પાણી સાથે મિક્સ થાય છે એટલે પાણીથી ધોવાથી નીકળી જાય છે. જો ઓઇલ પેન્ટ હોય તો એ એના માટે ટર્પેન્ટાઇન ને એ બધું જોઈએ, તો આમાં એવું જોઈશે નહીં. થાય આમ થોડીક વાર બેસું, હવા આવે. મસ્ત કલર થઈ ગયો છે, જો જોરદાર થઈ ગયો છે ને વ્હાઈટ એકદમ. ઠંડુ પણ થાય થોડુંક છે ને. પછી આ બહારનું આ બાકી છે, એ બે રૂમ પૂરા થાય એટલે આ કરી દઈશું આ દિવાલને આ બાજુ, કારણ કે સ્ટાર્ટિંગમાં આવી એટલે વ્યવસ્થિત દેખાય. ઓ બાજુ પાછળ કદાચ નહીં હોય તો ચાલશે, મેન તો આ જ છે. બરાબર. આ જેબી વાળાને કીધું તો છે મેં, જીઓ વાળાને, આ જે રિંગ છે ને એ ઓ બાજુ છે, એ છે ને હવે આ બાજુ કરી લેવી છે.
જમ્પરનું એંગલ આ બાજુ કરો એટલે ડીપી પછી ફરાવવી પડે એમ કરી દેશો કંઈ જોશો. હવે લેખિતમાં અરજી આપવી પડશે. આંબા છે ને સાલા પવનમાં આમ નમી જાય છે. બાંબુ પડ્યા છે ને ચાર ચાર પાંચ પાંચ ફૂટના કાપીને આમ સપોર્ટમાં નાખી દેવા છે એકદમ વ્યવસ્થિત. ડ્રીપ પાથરી દઈએ. અહીંયા ખાતર નાખવાનું ચાલુ છે, બતાવીશ ભાઈ બપોર પછી ટાઈમ, સાંજે ટાઈમ મળશે તો તમને જોઈએ શું છે. પિયુષભાઈની લોકો આજે દાડમ ઉતારીને મંડીમાં લઈ ગયા છે, પૂરો કર્યો. હવે આ સિઝનના પૂરા છેલ્લી બાકી હતું બધું ઉતારી લીધું છે. એક વાગ્યા સુધી મજૂરો બધા આવે તો લગભગ કાલે થોડુંક છે ઉતારવાનું આવશે એટલે બધું કમ્પ્લીટ એકદમ કપો આવે, પછી કટિંગ મારી દેશે ને પછી નવો આવશે એટલે ઇથરાલ મારી દેશે, એટલે એકદમ ક્લિયર થઈ જશે. નવો માલ આવે પછી ચોમાસું આવ્યું પછી વળી પાછું આઠમા નવમા મહિનામાં ફરીથી માલ લેશે એ લોકો, એટલા માટે અત્યારે બધું સાફ કરે છે. આજે ગરમી છે ચાલીસ ડિગ્રી, ત્રણ ચાર દિવસ બાવીસ તારીખ સુધી કાલ સુધીનો આગાહી છે, એલર્ટ છે કે હીટવેવ આવશે, ચાલશે. એટલે હવે જોઈએ શું થાય છે. પવન તો લાગે છે, ભગવાનની મહેરબાની છે. વચ્ચે બે ત્રણ દિવસ પવન નહોતો, અત્યારે પવન લાગે છે એટલે આપણે થોડુંક ગરમી ઓછી થાય છે, ખેંચી જાય છે પવન ગરમીને, એટલે વાંધો ના આવે. અહીંયા જો બધું સાફ સફાઈ થઈ ગઈ, એકદમ ક્લિયર કરી દીધું, ઓલું પણ પાથરી દીધું દેખાય છે. પછી હું બે દિવસ નહોતો એટલે ત્યાં બધું કામ થઈ ગયું. કાંકરી ઉપાડીને હું આ નાખવાની છે, એ પછી નિરાંતે આ બધું થઈ જાય ડ્રેગન ફ્રૂટનું કામ પૂરું, તો પછી કરી દઈએ. કાલે એક દિવસ લગભગ ચાલશે હજી ખાતર નાખવાનું, જોઈએ હવે શું થાય છે. મેં વાયર પણ ઉપર નાખી દીધો છે, જો બધું ને અહીંયાથી દાટી દીધો છે વાયર, અહીંયાથી આમ જાય છે આવી રીતે આમ, અહીંયાથી બીજો ઉંવાથી એક આમાં આ મોટરમાં જાય છે, એટલે ક્યાંય વચ્ચે નડે નહીં. થાંભલો પણ નિરાંતે ફગાવી દઈશું, વરસાદ પૂરો થાય એટલે પછી આમ ધીમે ધીમે ખોદી આખો આમ નમાઈ દઈશું. શું છે એ પણ નડે નહીં. ટેમ્પો પછી આવી રીતે આમથી લગાવવો કે બાજુથી લગાવવો તો લાગી શકે એટલા માટે. તો મિત્રો લાસ્ટ રૂમ એવો છે આપણો, રમેશ કરે છે એનામાં કલર, તો દેખાય તમને રમેશભાઈ મંડ્યા છે કલર કરવા. અને રોલર આવી ગયું છે એટલે આ રૂમ તો અડધો કલાકમાં પતી ગયો એકદમ. આ જો રોલરથી થતું આવે એકદમ. કેવું લાગે છે રમેશભાઈ?
બરાબર.
બરોબર લાગે છે? આમાં જલ્દી થાય છે નહીં પીછા કરતા? ત્યારે મિત્રો પીછો હોત ને તો આ રૂમે અડધો માંડો પૂરો થયો હોત. ઉપર ચડવાનું મગજમારી બહુ છે એના પીછામાં. એમાં કલર થોડોક બચ્યો છે, એ પછી આ બાજુ પાછળ દિવાલ છે ને એ દિવાલમાં કરી દઈશું. જો વ્હાઈટ કલર પછી પહેલાં આપણે લગાવતા આવીને ત્યારે આપણે ઓલું ન લાગે, પછી આમ એકદમ કમ્પ્લીટ થઈ જાય છે. જો એકદમ વ્હાઈટ ચાલશે. પછી હવે એકદમ ક્લિયર તો ન થાય, પછી થોડુંક ઠંડક રહે, દિવાલો તપે નહીં એટલા માટે ને થોડુંક સારું લાગે એટલા માટે આપણે કરીશી કલર. નહીં તો રમેશ નહીં તો આંબા નીચે હોતા હોય. એ રમેશ
હા, નીચે જ વળી.
પછી છે ને ખાલી એક આ દિવાલ, આ રૂમ અને આ બાજુની દિવાલો રહેશે બધી. એ પૂરું થઈ જાય એટલે આપણું કામ પૂરું કલરનું. એ ઉપર કદાચ કલર વધશે તો જે દેખાય છે ને સ્ટેપ બને છે ત્યાં કદાચ કરી દેશું, વધશે તો, નહીં તો પછી રહેવા દેશું. ઉપર જરૂર નથી કલરની એટલે. તે તાપમાન ચાલીસ ડિગ્રી છે, ગરમી થઈ ગઈ છે થોડીક. નીચે ખાતર નાખવાનું ચાલુ છે. હવે તમને કાલે બતાવીશ, આજે તો હવે ત્યાં જવાશે નહીં, થાકી ગયા છીએ એટલે. રજ કરી જાય છે આઈફોનમાં. અહીંયા હજી થોડુંક એવું હશે તો ઓલું બજરી આવે છે ને સ્ટોન ક્રશવાળી, એ બધી પાથર દેશું, એક હાઈવા મંગાવી લેશું. એકદમ વ્યવસ્થિત થઈ જાય બધું, આમ સપાટ, કચરો ના દેખાય. પછી શું એકદમ વ્યવસ્થિત હોય તો પછી સાફ સફાઈમાં જલ્દી સવળું પડે, નીચે વાળવું ના પડે એટલું, એટલા માટે. ચંદુભાઈના આંબા જે જેને આપ્યા હતા એને પણ ઉથલાવી નાખ્યા છે, એટલે હવે એના મજૂર આવી ગયા છે બીજા છે, મોડકુબાથી આવે છે. અહીંયાથી પચાસ સાઠ કિલોમીટર દૂર છે મોડકુબા. નાળિયેર તો જો કેવા મસ્ત થઈ ગયા છે. આનામાં જ એકમાં છે, આ બાજુ નથી, એવોમાં થોડાક છે, ઓ બાજુવાળામાં થોડાક છે. નાળિયેર આપણી પાંચ ઉવા ને ચાર અહીંયા નવ દસ ત્રણ તેર ને પાંચ એક ઉવા છે. કેટલી છે ગણી લઈ અહીંયાથી જ. પાંચ ઉવા તેર ને પાંચ અઢાર નાળિયેર રહી છે, ત્રણ કાઢી છે. ટોટલ વીસથી એકવીસ હતી અને ઓગણીસ એક જેવી છે. હું લગભગ છ છે, હવે કેટલી છે ખ્યાલ નથી મને, પછી બતાવીશ તમને બીજા કોઈક વિડીયોમાં. અહીંયા તો મેઇન કચરો તો અહીંયા હતો, બહુ સાફ સફાઈ કરી દીધી, બધું ઉપાડી દીધી, પતરા અને બધા જે તૂટેલા ગજિયા બધા હતા, નીચે ખાડો હતો ને ત્યાં ત્યાં દાટી દીધો છે એકદમ. હજી થોડુંક આમ હટાવીને વ્યવસ્થિત કરી દઈશું. અહીંયા છે ને કચરો બધો કાંઈ નાખવા નહીં દે, ખાલી ઈંધણા રહ્યા લોકોના, કાં તો પછી ઈંધણા બાજુ જવા દેશું. ત્યાં પણ સફાઈ મસ્ત કરી દીધી છે, બતાવું તમને. પહેલાં બતાવ્યું તો હતું, છતાં બતાવી દઉં. હા, જોરદાર થઈ ગયું છે કામ. જો પહેલાં અહીંયા કેટલી ગંદકી રહેતી હતી, હવે તો બધું કમ્પ્લીટ થઈ ગયું છે. કુંડી બંધ કરી દીધી, અહીંયાથી સીધો પાઇપ અહીંયા નીકળી જાય, આ બાજુથી જાઓ તો આ બાજુથી, આ બાજુ, આ બાજુ. જો આ બધી સફાઈ થઈ ગઈ છે, છે ને દેખાય છે ક્લિયર એકદમ. અહીંયા પણ એક છીપર મારી દીધી છે. બાથરૂમ છે આ લોકો નાહવા માટે મજૂરોને. ઓ ત્યાં એક લાઈન છે ને, એવો પડી, જો બતાવું તમને. ઓ લાઈન પડીને એમાંથી આમ નીચેથી આમ દાબી દાબી અહીંયા હોલ પાડીને લઈ આવશું અહીંયા. તો શું છે, અહીંયા પાણી માટે હોજની જે આપણી લાઈન જાય છે ને, આપણે ડ્રીપ માટેની જે મોટરની સક્શન પાઇપ, એનામાં હોલ પાડીને કરી દીધું છે. ફિનલા બધા અહીંયા રાખી દીધા છે, એકદમ કમ્પ્લીટ થઈ ગયા છે. એ કેટલો બધો કચરો હતો ખબર છે, જવાય નહીં, બીક લાગતી હતી, સાપ બાપ નીકળે નહીં. હવે જો આ મસ્ત બધું ઉપર જે આડી હતી ને આપણે ત્યાં પાઇપ નાખી દીધી જગ્યાએ. પાઇપે આપણે નવો લેવો નથી પડ્યો, ઓલી વાડી આપણે ઘણા પડ્યા હતા તો ત્યાંથી લઈ આવ્યા. અને આ બધું જો ક્લિયર થઈ ગયું છે એકદમ. કેરીઓ પણ સારી છે ને, બધા કેરી ઉતરી જાય એટલે અહીંયા નીચે ઉપરથી વાયર જાય છે, જો દેખાય છે એ વાયર છે ને, આ બધી ડાગો કાપી ને એમ ક્લિયર કરી દેવી છે. આ બાજુ ભલે વધી જાય.
આમાં છે ને આ બાજુ વધી જાય તો વાંધો ના આવે. ઉપર વાયરનું ઓલું કરાવો, અરજી તો કરી છે પણ એ લોકો દાદ દેતા નથી. હવે આટલી વંજી વધી છે, કોઈને જોતી હોય તો કહેજો. બસો રૂપિયામાં પૂળો આપી દેશું. અઢારથી વીસ આવે છે અંદર, વીસેક આવે છે. જો પાઇપ વધ્યા છે, સંદીપભાઈને પાછા આપવાના છે પાઇપ. રમેશભાઈ શું કરો અહીંયા? પાઇપ તૂટી ગયો? એ આ આઈ કાઢ લે આઈ. આમાં તો પાઇપ નકામા છે વસ્તુ, પાઇપ ના નાખવાનો કોઈ દિવસ. આમાં છે ને આંબામાં મેં ભૂલ કરી દીધી, હવે તમે ભૂલ ના કરતા બધા લોકો. આમાં છે ને વાંસના બાંબુ કે જાડી લાકડી હોય ને, બાવળિયાની લાકડી, બાવળિયાની લાકડીમાં એક પ્રોબ્લેમ થાય છે. શું થાય છે, બાવળિયાની લાકડી પછી ઉગવા માંડે છે ને પાડું ઓલું મળે એટલે બાવળિયાનું લાકડું એવું હોય છે ગમે ત્યાં રાખી દો તો ઓલું થઈ જાય. મારામાં એક બે જગ્યાએ એવું થયું છે, તો એ ના લેવાય, એના કરતાં બાંબુ લઈ લો ઝીણા ને અહીંયા ચાર ચાર ફૂટના કાપીને નાખી દો એટલે એકદમ હેવી થઈ જાય. બધું પ્રોબ્લેમ, ઉધઈનો પ્રોબ્લેમ એક સંભાળવું પડે, બાકી તો વાંધો ના આવે. તો ચાલો વિડીયોને કરી અહીંયા એન્ડ. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને શેર કરજો, લાઈક કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. બધાને જય શ્રી રામ.